નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જાહેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવીના જન્મદિવસને લઈને આ કાર્યક્રમ યોજાયા હતા. રિપોર્ટર નૈતિક રેશમવાળા, sayajisamachar.live, Surat.
સરસ હસ્તી આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી અનુભવો માટે ખૂબ બધી તાળીઓ પહેલા આપણે પાડીશું રહ્યા છીએ. આ કાર્યક્રમ
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ, મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં?
આજે તારીખ 8/1/2025 બુધવારના રોજ અમારા લોકલાડીલા ધારાસભ્ય મજુરા વિધાનસભાના તથા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની બર્થડે છે. એ નિમિત્તે અમે અનેક સેવાકીય પ્રોગ્રામ કરેલા છે, જેવા કે mega blood donation camp, cyber ક્રાઇમને awareness programme, સે નો ડ્રગ્સનો પ્રોગ્રામ, અવેરનેસનો પ્રોગ્રામ, પછી 101 બહેનો, વિધવા બહેનોને અનાજની કીટનું વિતરણ, આયુષ્માન કાર્ડ, વયવંદના કાર્ડ, મોતિયાનું ઓપરેશન ફ્રીમાં કરાવેલું છે. પછી આ રેશન કાર્ડ eKYC, પછી આંખની તપાસ, લોહીની તપાસ, બ્લડ પ્રેશરની તપાસ, પછી ડૉક્ટર દ્વારા અનેક પ્રકારની એવી તપાસો અમે રાખેલી છે. ટોટલ વિનામૂલ્યે રાખેલી છે.
કેટલા લોકો આનો લાભ લેશે?
હમણાં સુધી 12 વાગેલા છે, ત્યાર સુધી લગભગ 400-500 લોકોએ લાભ લઈ લીધેલા છે અને આગળ જતાં પ્રસંગ ચાલુ જ છે હમણાં.
મારું નામ ગૌરાંગ કાંતિભાઈ બાગિયાવાલા, મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ઉપપ્રમુખ.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
165 મજુરા વિધાનસભાના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની બર્થડે નિમિત્તે, જન્મદિવસ નિમિત્તે અહીંયા બધી સેવા કેમ્પ રાખેલો છે, જેમાં આયુષ્માન કાર્ડ છે, બ્લડ કેમ્પ છે, સે નો ટુ ડ્રગ્સ છે, આપણે ગરીબોને ભોજન છે, ગાયને ઘાસ ખવડાવવાનું છે, આયુષ્માન કાર્ડ છે, રેશન કાર્ડ છે, એવી સે નો ટુ ડ્રગ્સ છે, એવી અલગ અલગ પ્રકારોની સેવાઓ રાખેલી છે વિનામૂલ્યે.
કેટલા લોકો આનો લાભ લેશે અને કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો છો?
છેલ્લા અમે 5 વર્ષથી આ કાર્યક્રમ કરીએ જ છે અને અત્યાર સુધીમાં 500થી વધુ લોકોએ લાભ લીધો છે અને પ્રોગ્રામ હજુ બી ચાલુ જ છે.